હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 1/3/2025ના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Gondal marketing yard, Botad marketing yard અને મહુવા માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245. એરંડા તો તેના નીચા ભાવ 1208 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1212. ચણ્યા તો તેના નીચા ભાવ 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. તુવેર તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. ધાણા તો તેના નીચા ભાવ 855 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1865. જુવાર તો તેના નીચા ભાવ 455 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 948. વરિયાળી તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 508 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 620 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1509. જીરું તો તેના નીચા ભાવ 3480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4180. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 903 રૂપિયા. નાળિયેર 100 નંગના ભાવ 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2710 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091. સોયાબીન તો તેના નીચા ભાવ 748 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 773 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1799. તુવેર તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1418. બાજરી તો તેના નીચા ભાવ 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 646.
ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2524. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 468 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1123. કપાસ તો તેના નીચા ભાવ 1274 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4170. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266. ચણ્યા તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 981 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. વાલ તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. સોયાબીન તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 771. રાયડો તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. મગ તો તેના નીચા ભાવ 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1781. જુવાર તો તેના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2331. વટાણા તો તેના નીચા ભાવ 641 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311.
મેથી તો તેના નીચા ભાવ 561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131. ધાણા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2251. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 186 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 260. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 516. લસણ તો તેના નીચા ભાવ 691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3101. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 670. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1471. જીરું તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4251. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. ધાણા તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2070 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3361. વરિયાળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8800 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5485. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.